ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. હિમાચલના છ શહેરમાં તાપમાન માઇનસમાં પહોંચ્યું છે. શિમલામાં કોલ્ડ ઝોનમાં પાઇપલાઇન્સ જામ થઈ ગઈ છે, તો શ્રીનગરમાં તાપમાન માઇનસ 5.3 ડિગ્રી નોંધાઈ ગયું છે. તો શ્રીનગરમાં ચિલ્લે કલાં પહેલા જ ડલ લેક હવે થીજવા લાગ્યો છે. તો હિમાચલમાં નારકંડા, ભૂંતર, મંડી અને રિકોંગ પિતિઓમાં માઇનસમાં તાપમાન નોંધાયું છે. કુકુમસેરીમાં માઇનસ 7.3 ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે. તો ઉત્તરાખંડમાં ઔલીમાં બરફવર્ષા બાદ ઠંડી વધી ગઈ છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીમાં ચમકારો, આ સાથે જ બરફવર્ષાની શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર અનેક જગ્યાએ બરફવર્ષા થતાં લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. તો એક બાજુ બરફવર્ષાના આહલાદક દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો બીજી બાજુ બરફવર્ષાના કારણે લોકોને હાલાકી પણ પડી રહી છે, કારણ કે ઉત્તર ભારતના રાજ્યોમાં બરફવર્ષાની શરૂઆત થઈ ગઈ છે. આહલાદક નજારો જે છે, જમ્મુ કાશ્મીર શ્રીનગરમાં માઇનસમાં તાપમાન પહોંચી ગયું છે, જ્યાં અલગ અલગ જગ્યાએ બરફવર્ષા થતાની સાથે જ સફેદ ચાદર છવાઈ ગઈ છે. ઘર પર હોય, રસ્તા ઉપર હોય કે પછી ઝાડ પર, તમામ જગ્યાએ બરફ જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તર ભારતમાં અત્યારે પ્રવાસીઓનો ધસારો પણ વધ્યો છે. બરફવર્ષાની લોકો મજા પણ માણી રહ્યા છે, પરંતુ સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.